ગુંડાગર્દી કરવી અને પોતાનો રોફ જમાવવો તો જાણે ગુનેગારો માટે સામાન્ય વાત બની ગઈ છે. કાયદો અને વ્યવસ્થા નામની વસ્તુ તો જાણે તેમના માટે બની જ નથી. amreli જિલ્લાનો શિવા વાલા ધાખડા નામનો યુવક અવારનવાર પોતાનો રોફ જાળવા માટે રાજુલાની અંદર પણ હીરા સોલંકી હોય કે પછી અનેક દિગ્ગજ નેતાઓ હોય કે અધિકારીઓ હોય, બેફામ તેને ગાળો આપી અને સોશિયલ મીડિયાના માધ્યમથી આવા વિડીયો વાયરલ કરતો હતો. પરંતુ એક વેળાએ પોતાનો જ્યારે પાપનો ઘડો ભરાઈ ગયો એમ કહી શકાય ત્યારે તેના પર ફાયરિંગ થયું અને અંતે આ ફાયરિંગના ચાર આરોપીઓના નામ સહિત પોતે એક નવો પણ વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી દે છે. પરંતુ તેને એ નથી ખબર કે તે પોતે પણ પાસામાં જયેલો એક આરોપી છે. જ્યારે આ ફરિયાદ નોંધાવશે તો તેની પણ અટકાયત થઈ શકે છે. ફરિયાદના આધારે રોષમાં ને રોષમાં તેને ચાર આરોપીઓના નામ તો કહી દીધા, પરંતુ તે બાદ પોલીસે તેની પણ ગાળો આપવાના ગુનામાં ધરપકડ કરવા માટેની અરજી લઈ લીધી હતી. પોલીસ જ્યારે તેમની પાછળ જાય છે ત્યારે શું બને છે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.
amreli ના માથાભારે શખ્સ શિવા વાલા ધાખડાની કાર પર ફાયરિંગ. સોશિયલ મીડિયા પર લાઈવ કરી અધિકારીઓને બેફામ બોલતો હતો અપશબ્દો. ફાયરિંગ કરનારાની ફરિયાદ થતાં જ પોલીસ એક્શનમાં આવી. amreli જિલ્લાના પોતાનો દબદબો અને રોફ ઝાડતા માથાભારે શખ્સ શિવા વાલા ધાખડાની કાર પર ગત ત્રેવીસ મેના રોજ ધડાધડ ફાયરિંગ કરી દેવામાં આવ્યું હતું. આરોપીનો જો ભૂતકાળ જોઈએ તો શિવાવાળા amreli જિલ્લાનો કુખ્યાત માથાભારે શખ્સ ગણાતો હતો. amreli જિલ્લાના પોલીસના ચોપડે તેના વિરુદ્ધ અનેક ગુનાઓ પણ નોંધાયેલા છે. શિવાવાળા માટે તો જાણે મારામારી, ધમકી, ખંડણી તો જાણે સામાન્ય હતી. એ સાથે તેના વિરુદ્ધમાં પાસા જેવી કાર્યવાહી પણ કરવામાં આવી છે. પરંતુ શિવા તો રીઢો ગુનેગાર બની ગયો હતો અને આ બધા ધંધા શરૂ કરી રાખ્યા હતા. સમય સાથે તેની ધાક છેક રાજુલાના જાફરાબાદ પંથકમાં પણ વધવા લાગી. શિવા અવારનવાર સોશિયલ મીડિયા મારફતે રાજુલા જાફરાબાદના સ્થાનિક ધારાસભ્યો અને આગેવાનોને અભદ્ર ભાષામાં વિડીયો બનાવીને પોસ્ટ કરતો હતો, જે બાદ ફરી એક વખત વિવાદ થયો અને આ વિડીયો વાયરલ થયો હતો, જેમાં તે પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ ગાળો આપતો હતો. આ ઘટના ચાલતી રહેતી હતી અને અંતે તેની જ કાર પર ધડાધડ ફાયરિંગનો બનાવ બની ગયો, જે બાદ શિવાવાળાએ તે જ સોશિયલ મીડિયા માધ્યમથી ઉઘાડા પાડી દીધા હતા. સોશિયલ મીડિયા મારફતે શિવાએ લીધેલા નામોને amreli એલસીબી અને ખાંભા પોલીસે ફરિયાદના આધારે ચાર લોકોની ધરપકડ કરી લીધી છે. આ તમામ આરોપીઓ વિરુદ્ધ રિમાન્ડ મેળવીને ફાયરિંગનું કારણ જાણવા માટેનો પોલીસ પ્રયત્ન કરી રહી છે.
આ જે ઘટના હતી એ ખાંભા પોલીસ સ્ટેશન વિસ્તારની છે. ત્રેવીસ મેના રોજ આશરે સવારે ચારથી સાડા ચાર વાગ્યાના અરસામાં શિવાભાઈ ધાખડા પોતે જે ચતુરી પીપળવા રોડ છે એમ નાની ધારી બાજુથી એ બાજુ આવતા હતા અને એક ગાડી જે સ્વિફ્ટ હતી એમાં લોકો એનો પીછો કરતા હતા અને એ હાઈવે પર વચ્ચે પાછળથી અથડામણ થઈ ગાડીની અને પછી ફાયરિંગ કરવામાં આવ્યું હતું. એના સંદર્ભમાં અમે ગુનો દાખલ કરેલો હતો. આમાં જે સામાવાળા હતા એમના નામ મયુરભાઈ ભાબલુભાઈ વરુ, પહુભાઈ વરુ, સંજયભાઈ વરુ અને હરેશભાઈ વરુ છે. અને આ આ જે ગુનો છે એની તપાસ અત્યારે ખાંભા પોલીસ સ્ટેશનમાં ચાલી રહી છે અને આ ચારેય જે આરોપીઓ છે એમને અત્યારે જેલ ભેગા કરી દેવામાં આવેલા છે.
સાહેબ, આ શખ્સે ધારાસભ્યોને પોલીસ વિરુદ્ધ પણ અભદ્ર ભાષામાં વીડિયો વાયરલ થયા છે, એ અંગે શું થશે?
જે વિડીયો વાયરલ થયેલા છે એ અનુસંધાનમાં પણ એક એફઆઈઆર કરવામાં આવેલી છે પાંચસો ચાર પાંચસો છ મુજબ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં, તો એની પણ તપાસ અત્યારે કાર્યરત છે.
પોલીસે ફાયરિંગ કરનારા આ ચાર આરોપીઓની તો ધરપકડ કરી લીધી છે, પરંતુ પોતાનો રોફ જાળતા અને દબદબો કાયમ રાખવા શિવાવાળાની વિરુદ્ધમાં પોલીસે ડીજીપી, ધારાસભ્ય હીરા સોલંકી સહિતના નેતાઓને અને અધિકારીઓને અભદ્ર ભાષામાં વિડીયો વાયરલ કરવા બાબતે નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે, જેને લઈ અને શિવાવાળાને જાણ થતાં જ તે નાસી પામ્યો છે. હાલ તો પોલીસે તેની શોધખોળ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, gujarat tak.